જય શ્રી કૃષ્ણ. કી હો બધાય? પ્રવીણ આહિરના બધાએ રામ રામ. આજ રવિવાર હતો, આજે કૃષ્ણા ગ્રાઉન્ડ માધાપર જવાનું છે. આજે ત્યાં કને અલગ અલગ રમતો અને ઇવેન્ટો છે. તમે બધા એ જે રમતો એ વતાડે અને બધા જોતા રહ્યો. જો હવાનો નજારો એટલો બધો મસ્ત છે ને કે અહીંયા કને જો ગાયો આવી છે, બેઠી છે. જે સમજી લો કે ગાયો એટલે આમ આહિરો માટે તો એક ઉત્સાહનો ભણાય કે ગાયો આપણી માતા કહેવાય ને. જો આ રહી જો આપણી ગાયો મસ્ત હે, બીજી આ બાજુ બેઠી છે. એટલી મસ્ત ગાય છે ને. વાતાવરણ એકદમ મસ્ત છે. અહીંયા બધા અલગ અલગ ઝાડ છે. વૈશાખ પૂરો થયો ગયો પણ હજી કોયલ ટહુકા તો મારતી છે. સરસ મજાના ઝાડ છે. પક્ષીઓ પણ સવારના હે ને મસ્ત મસ્ત અવાજથી બોલતા હે. આમ સાંભળવાની એકદમ મજા આવી જાય હો. તમે બધી જગ્યાએ જો હું પક્ષીઓ હે. બીજો જો અહીંયા એક હે ને કુંડી ભરું રાખી હે. અરે જો કુંડી હે. બધા બધા પક્ષીઓ ને પ્રાણીઓ ને બધા હે ને અહીંયા કને પાણી પીવા આવતા. આ બધા પક્ષીઓ હવાર હવારના એ મોજ કરતા હે. પક્ષીઓ હે ને કોઈ ઓરો ટેન્શન ના આવે. મનુષ્ય હે ને ત્યાં ટેન્શન બરો લઈએ, એ ટેન્શન ના લેજો, પોતાની રીતે અવાજ કરે પ્યા અને મોજ કરે પ્યા. જો ટ્વીટ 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 ચાલુ હે ને, એટલે એ એ જે પક્ષી હોય ને એકથી આપણે ઘણું બધું શીખવાનું હોય કે એ કેટલી મોજ કરતા હોય. જો સવારના ઉઠવું ને એ પોતાના કામે લાગવું છે હે ને. બધા પક્ષીઓ હોય, ચકલી હે, સવારના ઉઠવું ને તમે જો કૂતરો જાતો એ આકાશમાં જો બધા પક્ષીઓ કેવા ઉડતા હે. આ જાય રહ્યો હે ને એ બગલો હે. તો આમ એકદમ શાંત હે એમ. જ્યાં બધા ઝાડવાઓ કેવા મસ્ત ખીલી ઉઠ્યા બધા જોઈ લ્યો તમે, બધે હે મોજ હે અહીં. જો ફૂલ હે, કચીપડો હે, અને એક અંદરનો નજારો હોય ને જોવાનો એટલી મજા આવે તમે, એકદમ મોજ આવી જાય.
કારણ કે આપણે છે ને થોડાક વૃક્ષ પ્રેમી પણ થવું બે, કારણ કે તો જ આપણી ઓક્સિજન ચડે ને આપણે આ ધરતી બચાવવું. જુઓ તમે, કેવા મસ્ત છે ઝાડ. આંબાના ઝાડ તો એકદમ એવા ખીલું ગાહે. આંબાની જાળી તો જોવાની મજા આવી જાય. જો કેવા મસ્ત છે લીમડા દેવ પણ કેવા હાથ જ છે. જો એ આ રહ્યો આપણે આ લીંબુ હે ને, રસ પીવાની તો મજા આવી જાય લીંબુની. હે કેવો મસ્ત મસ્ત ખીલ્યો હે ને. બસ આજે આપણે એક પ્રકૃતિ પ્રેમી અને ધજ ઝાડ આપણે બચાવવાના છે એકદમ મસ્ત રીતે, અને ઓક્સિજન પણ એ જ આપણે દેતો હોય ને. એટલે જો સવાર સવારનો એક કુદરતી નજારો કેટલો મસ્ત અને ધજ છે, એકદમ જોરદાર,
દરિયાની ખબર, દરિયાની ખબર.
કેવો મસ્ત જોઈ લ્યો.